બેસો બેસો. સાચું બોલવામાં કોઈ નુકસાન નથી, ખોટું બોલવામાં કોઈ લાભ નથી. એમાં બધું આવી ગયું. શું કહો છે? જે છે એ છે જ, જેવું છે એવું છે જ. તો પછી એમાં કંઈ નવું ક્યાં કે સાચું કહેવાનું છે? સૂર્ય સૂર્ય છે, આકાશ આકાશ છે, મહાસાગર મહાસાગર છે, ધરતી માતા ધરતી માતા છે, પવનદેવ પવનદેવ છે, અગ્નિદેવ અગ્નિદેવ છે, અન્નદેવ અન્નદેવ છે, જળદેવ જળદેવ છે. એમાં નો કયો તોય છે, જો હૈ સો હૈ. ચિદાકાશ નો નો કયો તોય છે. ચિદાકાશ શબ્દ નો બનાવ્યો હોય તોય છે, સૂર્ય શબ્દ ન બનાવ્યો હોય તોય છે. શબ્દ બનાવવાથી કંઈ વધી જતું નથી. જો હૈ સો હૈ. કેટલા છે અત્યારે? અત્યારે સત્તર ડિગ્રી છે. એમ ભગવાનનું એસી ચાલુ છે. અચ્છા, અમને તો એમ કે ઉનાળા ભગવાન આવી ગયા. અચ્છા, બે ભગવાન સાથે ચાલે છે, શિયાળા ભગવાન ને ઉનાળા ભગવાન. સત્તર, સેવન્ટીન, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, અને સાત સત્તર અને વીસ. અચ્છા, હમ આ બધા ટાઢવાય છે લ્યા, બરોબરનું આમ પહેરીને બરોબર બેઠા છે. હા, મારો બેટા જબરા. બરોબર છે, શીતલતા તો છે જ. Himalaya Ganga, good good better best, good better best, superlative.
ઓમ. બરાબર છે? બરાબર છે, એવું બરાબર તો બરાબર જ કહેવું પડે ને. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है. शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं. વસિષ્ઠ રામ, નિર્વાણ પૂર્વાર્ધ, રાઉન્ડ આડત્રીસમો, આડત્રીસમો રાઉન્ડ. તમે આ બોલીએ તમારે એમ કેવું પડે, તમે જોવા ગયા હતા ત્યાં આવું બધું બોલો છો એમ કહેવાય. શું કહો છો? એમ જેમ શાસ્ત્ર રચનારાઓ છે એટલે એમ કહે કે અમને એવું લાગ્યું, અનુભવ્યું, અમને એવું અનુભવ્યું એટલે અમે એવું કીધું. તો તમે આ બોલો છો આટલું બધું, તો તમે જોવા ગયા હતા? સેવન વન નાઇન, હવે સેવન ટ્વેન્ટી હવે થયું. સાતને એક આઠ નવ સતરા, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ. તો આ બધું તમે બોલો છો મોટો મોટો શબ્દો, તો તમે જોવા ગયા હતા એમ કહેવાય તમારે. શું કહો છો? એ તો જોવાનું ક્યાં છે? છે જ. જો હે સો હે, અને ન કહીએ તોય છે. એ કાંઈ થોડું શબ્દો છે કે વિચારો છે કે માઇન્ડ છે કે ઇન્ટેલેક્ટ છે? જો હે સો હે. શું કહો છો? તમને એમ થાય છે આપણી આપણે જે જીવીએ છીએ એ સ્ટેટ ઓફ લાઈફ, અને આ હાળું બોલાય છે તો દેખાય તો છે કે આકાશ સૌથી મોટું આકાશ છે ને એમાં બધું રહેલું છે, સમાયેલું છે, અને આટલું બધું સાયન્સ માણસ ડેવલપ થયું. પેલા પથ્થર યુગનો માનવીને એવું બધું આવતું ને ઇતિહાસમાં, અને ગુફામાં રહેતો ને નહીં એવું બધું આવતું ને, હજી ભણાવે છે એવું? હજી પેલા માણસ કેવો હતો એમ, પથ્થર યુગનો માનવી, પછી ચકમકથી દેવતા ધાર જરાવ દેવતા નહીં પ્રગટાવતો એવું. તો અત્યારે માણસ છે આટલું બધું સાયન્સ ડેવલપ થયું તો એને એમ ના લાગે આપણે હાડા આમ આમ તો આમ બહુ કંઈક પશુ પક્ષીમાં ને આપણામાં ઝાઝો ફેર નથી, આહાર નિદ્રા મૈથુન ભય. તો પછી એને આટલું બધું ઇન્ટેલેક્ટ હાઈ, જેને કહેવાય આઈક્યુ, ઇન્ટેલિજન્ટ કોશન્ટ આટલો બધો ઊંચો ગયો, એટલે સુધી શોધ કરી E equal to M C square.
તો જે પરમ શક્તિ છે એની બી શોધ કરી કે આ બધું પરમ શક્તિ છે અને એ આ બધા રૂપે ભાસે છે. તો એ એવો ને એવો કેમ રહ્યો? એટલે જેણે શોધ્યું એવો ને એવો નહીં રહ્યો હોય, બાકીના બધા એવા ને એવા રહ્યા છે. પણ જેમણે જાણ્યું તો ખરું ને કે આ બધું પરમ શક્તિ છે, એવું જાણ્યું તો ખરું ને, તો ખાસ ફેર ન પડે જાણવાથી. બોલો, શું જોવે છે માણસને? What you want? The general estimate એવો છે કે બધાને સુખ જોવે છે, એ તો છે જ. તો એને તો ક્યાં ના પાડી? તમે બધું કર્યું, ભણ્યા ગણ્યા મોટા થયા, જન્મ્યા ને મોટા થયા ને ભણ્યા ગણ્યા, કમાણા ધમાણા વાપર્યું ને બધું, તો પછી હું શું દુઃખ છે તમારે? કાંઈ નહીં એમ કહો.
સુખ માટે કર્યું, પણ જો નથી સુખ ત્યાં શોધ્યું પણ ન મળ્યું.
એ તો આ બધી ફિલોસોફી છે. બાકી સુખ લાગ્યું છે એમ કહેતા નથી સીધું કે સુખ.
લાગ્યું મળ્યું નહીં.
ભાઈ બધા ઘણાને તો કાંઈ મળતું નથી ને આપણને તો ઘણું છે એમય હોય પાછું, એવા કેટલાય છે બિચારા. એમ તો તમારી ગવર્મેન્ટ કરે છે કે નહીં એવા લોકો માટે થોડું થોડું? અને નથી કરતા જેને હાવ કાંઈ ન હોય. હો હા, મારા સરસ્વતી મને આ એ પોલિટિશિયન થઈ ગયા, પોલિટિશિયનની ફેવરમાં હો કરે છે કે હા હા અત્યારના પોલિટિશિયન થોડું થોડું કરે છે, હું જેની પાસે કાંઈ ન હોય ને હો પછી લ્યો હોકારો પૂરી દીધો.
આપે છે.
એ સાંભળે જ, બધાય સાંભળે. આ રેત આ બધા રજ રજ રેતીના કણ કણે સાંભળે. આ આખું વાયુમંડળને, આખું પ્રકાશ મંડળને, આકાશ મંડળને, જળ મંડળને, પૃથ્વી મંડળ, બધા જ ભાઈ પોતાના સ્વરૂપને કોણ ન સાંભળે? હે ને? કે આ તો અમારું અનંત અખંડ અભેદ પરમ ચૈતન્ય પ્રકાશ સ્વરૂપ, પરમ કૈવલ્ય સ્વરૂપ, પરમ પદ પૂર્ણ વિશ્રાંતિ સ્વરૂપ છે, કેમ ન સાંભળીએ? અને હવે એટલે કરે જ ખરા આજે કાંઈ ન હોય એના માટે થોડું થોડું કે થોડું કરે, વધારે કરે.
સરખું બેઝિક બેઝિક બધું
હે,
અના અનાજ આપ.
પ્રસાદ માટે અને.
પંચાવન કરોડે ડૂબકી મારી સંગમમાં, એટલે બધાના હૃદયમાં એનો ભાવ તો છે જ, એ બધું એમ ડિક્લેર થઈ ગયું, જગ જાહેર થઈ ગયું.
નહીં તો આટલી ઠંડીમાં અને અને કેટલાય દેવ થઈ ગયા આમ ભીડભાડમાં ધક્કા મુક્કીમાં, તો પછી તો પણ ચાલુ જ ધસારો. કહેવું પડે માનવ મહેરાણ મહેરામણ મહેરામણ માનવ મહેરામણ નહીં. તો આ દર્શન છે એ જ પ્રભુનું દર્શન છે. આ દર્શન કરો એટલે પ્રભુનું દર્શન કહેવાય સાક્ષાત. કારણ કે જ્યાં હૃદયમાં આખો કેવળ પ્રભુનો જ ભાવ છે, ડૂબકી મારવા જાય ત્યાં કાંઈ સોના ચાંદીનો ભાવ થોડો જ કે ઘરનો ભાવ થોડો જ, ગુરુનો ભાવ એ નથી. હોક કરી દીધું તો એ ભગવાનનો જ ભાવ છે. પછી આમ થોડાકમાં જ જોવા તો તો વ્યાપકમાં દર્શન થાય છે. પંચાવન કરોડ એટલે શું? એ લોકોનો એસ્ટિમેટ છે કે અમારો બેટો પાસઠ કરોડ થઈ જશે. પહેલાં ચાલીસ પિસ્તાલીસનો અંદાજ હતો. આપણે બેઠા બેઠા ભગવાન ભગવાન કરીએ, ભગવાન છે એ ખરું, ના નહીં, પણ તો ભરપૂર ભગવાન વ્યાપક. પૃથ્વીમાં વધુમાં વધુ મેજોરિટી થાય ભગવાનનો ભાવ નહીં, એ રેકોર્ડ બ્રેક કહેવાય. ગ્રીન બુકમાં ભલે ન આવે, કાંઈ બુકમાં આવે તો જ ભગવાન કહેવાય એવું નથી. બુકો તો બધી ઘણી છે, બુકમાં ભગવાન હોય તો શું જોવે? બુક નીચો લ્યો ભગવાન મળે ના ના, રેકોર્ડ બ્રેક કહેવાય નહીં. પહેલાં તો અમે ગયા હતા તો અહીંથી સેવન્ટી સિક્સમાં, એટલે સેવન્ટી સેવનમાં પ્રયાગનો કુંભ હતો, સેવન્ટી સેવન. અને કેટલા વર્ષો થઈ ગયા નહીં, અડતાલીસ વર્ષ થઈ ગયા બોલો. તો હાવ થોડાક જ હોય, થોડાક સાધુ મહાત્મા અને થોડાક લોકો હોય, બહુ તો અમુક લાખ હોય હેને, બહુ કરોડો એટલું તો બધું ના હોય. હોય અડતાલીસ વર્ષ પહેલાં
અમે જયારે પેપરમાં વાંચ્યું હતું એકવાર કે કુંભમાં બાર લાખ ભાવિકોએ દર્શન કર્યા, એટલું જ સાંભળ્યું.
લ્યો. હવે દાખલા કે મોટા અંબાજી હોય છે તો ભાદરવા સુદ પૂનમે જ પચીસ લાખ હોય છે, તો પછી બાર લાખ ન હોય, વધારે હોય.
પછી પછી લખો.
પણ કન્ટિન્યુઅસ પાંચ સ્નાન હોય તો એ બધા ગણો તો વધી ગણે.
કોઈ એક દિવસ કોઈ એક દિવસમાં.
આ પંચાવન કરોડ એવી રીતે ગણે. હજી તો મહાશિવરાત્રિનું સ્નાન બાકી છવ્વીસમીનું, એટલે સાઠ કરોડ તો થઈ જ જાય. એટલે રેકોર્ડ બ્રેક કહેવાય વર્લ્ડનો. ભગવાનના ભાવમાં સંપૂર્ણ ભગવાનનો ભાવ એક જ ઠેકાણ પાછું રેકોર્ડ બ્રેક. હવે તમે બેઠા બેઠા માળા લેતા હોય, મન ક્યાંય ભમતું હોય, હમ રામ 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 રામ. <laughs> અને આ તો આમ બધાને જે ભાવ છે ને, જ્યારે ડૂબકી મારીને હાથ જોડે ને તે ભગવાન જ હોય, એ પોતે ન હોય, જગતે ન હોય, કોઈ ન હોય, કાંઈ ન હોય, કાંઈ થતું ન હોય. તે આંબી ગયો, એ તો બાળપણમાં પામી ગયો શબ્દ હતો, પણ આંબી ગયો, પ્રેક્ટિકલ કહીએ તો આંબી ગયો એમ. એ એ એટલે આ શોર્ટ એન્ડ સ્વીટ કહેવાય.
કે કરોડો એક જ એક જ ભાવ, ભગવાન, પ્રભુ, ઈશ્વર, પરમ શક્તિ, એને બધા આમ ગયા. આ બધા કલ્યાણ કલ્યાણ કરે, પછી આનાથી મોટું કલ્યાણ કયું? જે હૃદયનો સંપૂર્ણ ભાવ આમ બસ ભગવાન જ થઈ ગયો, ડૂબકી મારી કે હે પ્રભુ, બસ. તો પછી પ્રભુ જ છે, પ્રભુ તો છે જ. પૂર્ણ બ્રહ્મ, ટ્રુથ એબ્સોલ્યુટ, એવું છે ત્યારે. એટલે માણસો ભલે બધી જાતના હોય પણ સારું કરનારા થાય છે ને, ચલો કરો ભાઈ, આને આ જરૂર છે. અને પાછું પોતે અનુભવ્યું હોય, એકદમ કાંઈ ન હોય એમાંથી આવ્યો હોય, એટલે એમ થાય છે હા કાંઈ નથી, એમાં કેટલું દુઃખ છે, તેવા દુઃખવાળા છે એને સુખ શાંતિને કલ્યાણ પામે. આવાય હોય ને કે આવું બધા હરખા જ ભેગા થયા હોય, એવું ના હોય, અપવાદ હોય. હો સરસ્વતી સાક્ષી પૂરી દીધી, હમણાં બેટા એ પોલિટિશિયન થઈ ગયા હો. આપણે પોલિટિશિયન ન થાય કોઈ દી, ભગવાન કેમ તોય ન થાય, આપણે એવું આવડે નહીં એટલે. બરાબર છે, આપણે બરાબર જે છીએ, જો હૈ સો હૈ. ચલો સાંભળીએ વસીટને. હમ ચલો I card, આઈ બહુ બધું I card ન થાય, બીજું આપણે તો છીએ કે નહીં? આપણે છીએ એ મેઇન છે કે I card main છે?
આપણે છીએ બેન.
આઈ કાર્ડથી આપણે છીએ, આપણાથી પણ I card નથી. આપણામાં આપણે જ છીએ કે આપણામાં આપણે I card બે છે?
ના, આપણામાં આપણે જ છીએ.
હા, ત્યારે હું
I card હોય કે ના હોય, આપણામાં આપણે જ છીએ.
હે
I card હોય કે ના હોય, આપણામાં આપણે જ છીએ.
તારા હોય કે ન હોય, આપણામાં આપણે જ છીએ.
આપણે જ છીએ.
એટલે સુધી આવો ને યાર, શું તો હાલ જીવન મુક્ત જ છો. બધા નામ નામ ભગવાનના રાખે જ કે નહીં? નહીં. એમ કનુ એટલે કનૈયો, એટલે પછી લીલા જ કરે કે નહીં? ચાલો પછી રામ, સમજાય? એટલે રાવણ મારે કે નહીં? આવું છે.
રાવણ અહંકારને રાવણ કીધું નહીં, અહંકારને રાવણ કીધું, રામને ભગવાન કીધું નહીં. એ માણસોને તો જેમ મેનિપ્યુલેશન કહેવાય. મેનિપ્યુલેશન એટલે શું? ગોઠવવું. આ તો તો પછી મેનિપ્યુલેશન નથી આ બધું? શું ના તમે કહો એટલે શું શું ત્યારે શું છે? અહંકાર એ ક્યાં છે ને ભગવાન એ ક્યાં છે? અનંત હી અનંત હૈ, અનંત મેં અનંત હી હૈ. માપ વાલા કોઈ નહીં હૈ, કુછ નહીં હૈ, કુછ હોતા નહીં હૈ. અમાપ હી અમાપ હૈ, અમાપ મેં અમાપ હી હૈ. નો મેનિપ્યુલેશન બિઝનેસ. તમારું મન, તમારું મન છે એ પોતાને કાંઈ ગમાડે ને કોઈ ના ગમાડે એ કાંઈ પ્રમાણ નથી. સમજાય? હમ એ તમને એમ એમ થતું હશે કે અમે જે એકદમ ટોપનું સૌથી મોટું બોલતા હોય, એકદમ અનંત અમાપ અપાર તમને દેખાતું હશે તો આવડાને તો એવું એ ક્યાંથી દેખાય? પણ આવડો છે એ બાજુ પર કરો, પછી એ પોતામાં પોતે જ છે, એ પોતામાં પોતે છે બધું જ અને બધે જ, એવરીવેર એન્ડ ઓલવેઝ. તો અહીંયા છે કે નહીં? તે સ્વસંવેદ્ય છે એમ છે. ત્યારે ગમે એમ આપણે સમજાવી દેતા આવડે.
સમજાવી નથી દેતા.
હમ પ્રભુ મનમાં હશે કેમ શું હશે? કેમ કાંઈ તમ એમ એ એમ હશે કે કાંઈ તમારા એકલામાં જ છે, અમારામાં નથી? તો છે ને, કોણ ના પડી? અત્ર તત્ર સર્વત્ર બધે પ્રભુનો વાસ, ઘાસ ઘાસ અને પાસમાં વિશ્વપતિનો વાસ. આવું ભણવામાં આવતું. હવે આવે જ કે નહીં આ કવિતા? હજી ચાલુ કરી કાઢ નાખી. હવે અમે તમે રતનિયો. હા, એટલે ભગવાનનું આવતો હશે થોડું થોડું. હો ધીરેથી બોલે હો, એમ તો રોતા રોતા બોલે હો. શું કરીએ હવે, જે રાખ્યું એટલું ખરું. હો અમુકમાં રણકા બંધ, અમુકમાં થોડું રોતલ. આજ પોલિટિશિયનમાં તો હું કરું જબરો ધરાવ્યો કે બિચારા માણસો કામ કરે છે ને હુતાય નથી હરખું, ખાતા પીતા નથી, કેટલું બધું દોડે છે, અને તમે હાવ એમ કે કાંઈ કરતા નથી, આવું ચાલતું હશે? એટલે હો કરીને કે સારું ચાલો. હા આમ કે પછી પ્રભુને જે ગમે એ ખરું. એમ ભગવાન જે કરે તે ભલા માટે. એમ મામા પ્રભુ કહે, અમને ખબર પડતી કે ભગવાનનું ભલા માટે કરે, આમ કેટલી વેહે હો થાય. હમ
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય.
આ જેટલા ચિરંજીવ હશે, જેટલા ચિરંજીવ હશે એ લોકોને એમ થતું હશે ને કે આખા કલ્પમાં અમે તત્વવેત્તાઓ સાથે તત્વ સંબંધી સંવાદને પ્રકાશ કર્યો છે, પણ આ જુઓ ને, એ કોઈ આનો આનો કંઈ પાર આવે છે? અને પછી બધું જ ભેદી નાખવાનું આર પાર. કોઈ આમ માથું ઊંચું કરે ત્યાં કપાઈ ગયું હોય, મોક્ષ થઈ ગયો હોય. અમે તો સંવાદ કરીએ છીએ તત્વનો એમ કે ઓહ, અને આ તો તત્વ સિવાય કાંઈ રહેવા જ દેતા નથી, પોતે રહ્યા નથી અને બીજું રહેવા દેતા નથી. અને એની અંદર અફલાતુન એટલે
અફલાતુન એટલે સર્વશ્રેષ્ઠ,
હે
સર્વશ્રેષ્ઠ.
એવું જે વર્ત કરવો એવો થાય. પણ એવું કરી દીધું હો કે પહેલાં તો તત્વનો સંવાદ કરનારા રહ્યા અને હોય તો કપાઈ ગયા, અને જે રહ્યું છે એ જ રહ્યું છે એમ. હમ
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, નિર્વાણ પ્રકરણ પૂર્વાર્ધ, પેજ નંબર અગિયારસો ઓગણચાલીસ, સર્ગ એકસો સત્યાવીસમો, સગુણ ઉપાસનાની આવશ્યકતા. આ એકસો સત્તાવીસમાં સર્ગમાં રામચંદ્રજીની સમાધિમાં વિશ્રાંતિ, ભરદ્વાજ મુનિનું કેટલુંક ઉત્સાહવાળું બોલવું, જાગ્રત આદિ અવસ્થાના લક્ષણ અને તુરીય અવસ્થાનું વિવેચન એટલું કહેવાશે. પેજ નંબર અગિયારસો ઓગણચાલીસ, જમણી બાજુ ઉપર. પરમેશ્વરની ઉપાસનાથી શુદ્ધ થઈ ગયેલા ચિત્તના બળથી તમે આ મહાપ્રબળ અજ્ઞાનની મોહક શક્તિનો પરાજય કરી ગુરુ અને શાસ્ત્રના ઉપદેશ આદિમાં વિશ્વાસવાળા ચિત્ત વડે ઇન્દ્રિયોને અને મનને નિયમમાં રાખવા રૂપી યોગ માર્ગને અનુસરો. પછી ક્ષણ માત્ર સમાધિનો આશ્રય કરી આત્મા વડે જ પોતાના
એટલે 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 આ બધું છે શાસ્ત્ર ગુરુ. તો અહીં જે છે પ્રકાશ એ શાસ્ત્ર ગુરુ છે કે જો હે સો એ સીધું છે,
જો હે સો સીધું છે.
ડાયરેક્ટ જો હે સો હે. અને પહેલાંમાં દાખલા તરીકે હોય તો ગ્રંથિ પકડાઈ ગઈ તો એમાં ને એમાં ફર્યા કરે, અને આમાં તો નિર્ગ્રંથ કે નહીં, કે બસ પ્રકાશ હી પ્રકાશ હે કે નહીં?
તમે જુઓ, સૂર્યનારાયણ ભગવાને સદાશિવ ઉપર ફોકસ કર્યું છે. ફોટો પાડવો હોય તો <laughs> એકદમ સદાશિવ ઉપર ફોકસ કર્યું છે. જો છે ને, દેખાય છે? પેલો પેલો પિલર છે ને વચ્ચેનો, જ્યાં સૂર્યપ્રકાશ પડ્યો છે ને, હો જો સદાશિવ છે, દેખા? જોયા કે નહીં ધનજી પ્રભુ? દેખાય? હા, જોયું તમે? જીતુ પ્રભુ જોયું ને? તમે તો શિવલિંગ ઉપર ગંગાજળ રેડતા હોય છો ને, તો આ જો અને પરમ ચિદાકાશના પરમ ઉપર પણ લાઇટ કરી. જો પરમ ચિદાકાશના પરમ ઉપર લાઇટ છે, છે ને? એમ છે અત્યારે. છે લાઇટ
હા, ફૂલ.
ફોકસ. બે ભગવાને ભગવાન એકબીજાનું, હા હા, કેવું કર્યું છે નહીં? હાય, આમ કર્યું તો ચોખ્ખું દેખાય. જો પરમ ઉપર લાઇટ છે ને, વૃક્ષ છે, આકાશ છે.
હા.
હા, ભગવાન ક્યાં જોવા જવાના છે? બધું બધું બધે ભગવાન છે. મોકલો વ્યાપકમાં. તમારે આવ્યું? કેવું આવ્યું? કેવું ફોકસ કર્યું ભગવાને? વૃક્ષ, આકાશ, બધું પ્રકાશ છે. પ્રકાશ નથી? હા હા હા, આને પરમ આકાશ, વૃક્ષ, બધું પ્રકાશ પ્રકાશ. હમ અમારો ફોટો પાડવો છે?
<laughs> હા.
બરાબર, અમને હરખા બેહવા દો. જો બસ.
<laughs>